સુરતમાં બેરોજગારીથી કંટાળી યુવકનો આપઘાત. કડોદરા વિસ્તારમાં ચાલીસ વર્ષીય નરેશભાઈએ કર્યો આપઘાત. બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોવાની પરિવારને આશંકા. હાલ સમગ્ર ભારતમાં મંદીનું વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે ભારત દેશની આર્થિક રાજધાની રીતે ગણાતું ગુજરાત પણ એટલી જ મંદીના દોરમાંથી પસાર થઈ રહ્યું હોય ત્યારે ગુજરાતના કેપિટલ શહેર સુરતમાં અવારનવાર ઉઠમણા, લૂંટ, ચીટિંગ, ચોરી જેવા અનેક કિસ્સાઓ બનતા હોય ત્યારે ઘણા વ્યક્તિ આ મંદીના માહોલમાં પોતાનો જીવ પણ ગુમાવી રહ્યા છે. આર્થિક રીતે સંકડામણ અને પરિવારની જવાબદારી હોય છે એવામાં આજે સુરતમાં વધુ એક કિસ્સો બેરોજગારીથી કંટાળી યુવકે આપઘાત કર્યો. સુરત શહેરના કડોદરા વિસ્તારમાં ચાલીસ વર્ષથી નરેશભાઈએ કર્યો આપઘાત. બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો હોય તેવું પરિવારજનો દ્વારા આશંકા જણાવાઈ હતી ત્યારે સમગ્ર પરિવાર શોકના માહોલમાં ડૂબી ગયો હતો. હાલ આવી જ રીતે સુરત શહેરમાં બેરોજગારીથી કંટાળી લોકો આપઘાત અથવા ચોરી લૂંટના રવાડે પણ વધારે ચડ્યા હોય તેવા કિસ્સા પણ બહુ જ જોવા મળે છે. હાલ બે દિવસ પહેલાં જ જોવા મળ્યો હતો. પોતાનું નામ કોઈ અન્ય કેસમાં આવી ગયું હોય અને એનાથી ડરી છોકરાએ દવા પી લીધી હતી ત્યારે આવા જ કિસ્સા સુરત શહેરમાં રોજબરોજ જોવા મળે છે.
અજય, લક્ષ્મણનગર, દીનદયાળ નગર, આરકે લાઈનમાં. હમણાં કરતો હતો પણ છે ને અ, મહિનો થઈ ગયો, નથી જતો.
હાલ ઘરે જ છો?
હા.
આપઘાત કરવા વાળો કોણ?
મારા હાળો.
શું નામ?
નરેશભાઈ. ચાલીસ.
શું કામ
એ એમ કામ પર બામ પર જઈને બેરોજગાર.
યુપી કે બિહાર?
ગુજરાતી, ગુજરાત.
કેટલા વર્ષ?
વરસ અહીંયા જ, જન્મ અહીંયા જ છે.